કે kesuda કેરી કળીયો ખીલી ઊગતો સુરજ રૂપ😊gir. કે kesuda કેરી કળીયો ખીલી ઊગતો સુરજ રૂપ😊gir. કે અમુનાન કાંઠે અન જાદવા હારે જાણે ગોપીઓ ઘૂમી રહી, આદુલાની ડણકો થાતી, જહોદામાની સાસ ફેરાતી. હરિયાળી ગીર સે રૂડી અન પવિત્ર પ્રેમ ઘેલુડી. તો જો મિત્રો, આ છે kesuda અને તમે જોઈ શકો છો કેસુડો રંગ અત્યારે આવી ગયો છે.